નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કેદારનાથ જતા ચાર ગુજરાતી મિત્રોના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલા યુવાનો અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં સો કિમી કલાકની ઝડપે દોડતી ઇનોવા કાર વીસ ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પટકાઈ હતી. આ દુર્ઘટનામાં ચાર મિત્રોના ઘટના સ્થળે કરુણ મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. આ ઘટના છાપર વિસ્તારના રાપુર તિહાર ખાતે બની હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.